અમદાવાદમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી પૂરજોશમાં થઈ રહી છે. કલાકારોના રંગમાં પણ આજે ઉજવણીનો રંગ જોવા મળ્યો છે. અમદાવાદથી જાણીતો કર્ણાવતી આર્ટ ગેલેરી ખાતે કલાકારોએ ચિત્ર સર્જન કરીને આઝાદીનું પર્વ ઉજવ્યું છે. આજે સૌથી વધુ કલાકારોએ આ કાર્ય શાળામાં જોડાયા હતા. ગુજરાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશનના ઉપક્રમે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદન કર્યા બાદ કલાકારોએ સામૂહિક કલા પ્રદર્શન અંતર્ગત કેનવાસ પર આઝાદીના સંભારણા કેન્દ્ર સ્થાને રાખીને ચિત્ર સર્જન કર્યું હતું. આ ઉપરાંત જાણીતા કલાકારો ચિત્રકાર વિજય શ્રીમાળી, દિનુ પટેલ સહિતના કલાકારોએ ચિત્ર વ્યક્ત કર્યું હતું, એટલે કે લાઈવ સ્કેચનું સર્જન કર્યું હતું, જે અંતર્ગત આવેલી રકમ કલાકારોના ચેરિટીમાં જમા થશે. આ ઉપરાંત આર્ટ ગેલેરીમાં ચિત્રકાર વૈશાલી ભાવસાર અને ચિત્રકાર પ્રિયા પરિયાણીના ચિત્રોનું એક્ઝિબિશન પણ યોજવામાં આવ્યું હતું. ગુજરાત વિઝ્યુઅલ આર્ટ એસોસિએશનના પ્રમુખ અરવિંદ વાકાણીએ જણાવ્યું છે કે કલા અને કલા સર્જકોના કાર્યને બળ પૂરું પાડવા માટે આ પ્રકારના આયોજનો સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દેશ જ્યારે આઝાદીનું પર્વ ઉજવી રહ્યું છે ત્યારે કલાકારોએ પણ પોતાના રંગમાં અને પોતાના અલગ અંદાજથી પંદર ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી છે.